નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ગુજરાત નાણાકીય નિયમો 1971ના નિયમોમાં ખર્ચ અને નાણાંની ચૂકવણી બાબતે શું જોગવાઈઓ કરવામાં આવેલ છે તે પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ કેવી રીતે લખી શકાય તેની ચર્ચા કરીએ. સરકારી નાણાંમાંથી ખર્ચ ચૂકવણી કરતા પહેલાં સક્ષમ સત્તાધિકારીની મંજૂરી મેળવી લેવી. આ બાબતે ગુજરાત નાણાકીય નિયમોમાં 1971ના નિયમ નંબર 8માં જોગવાઈ કરવામાં આવેલ છે, જેની વધુ વિગતો નીચે મુજબ છે. પ્રત્યક્ષ કે પરોક્ષ લાભ. આવું ખર્ચ કરતી વખતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લાભદાયી નીવડે નહીં તેની ખાસ તકેદારી રાખવી. નાણાકીય ઔચિત્ય. એક સામાન્ય વ્યક્તિ પોતાના ખિસ્સામાંથી નાણાં ખર્ચતી વખતે જે તકેદારી રાખે છે તેવી જ તકેદારી સરકારી નાણાં ખર્ચતી વખતે રાખવી. પ્રથમ દ્રષ્ટિએ વધુ ખર્ચ નહીં. ખર્ચ અમુક પ્રસંગે કરવું જરૂરી હોય તે પ્રથમ દ્રષ્ટિએ વધુ હોય તેવું બનવું ન જોઈએ. અમુક સમુદાયને લાભ આપે તેવું ખર્ચ. જો સરકારી નાણાંમાંથી કરવામાં આવતું ખર્ચ અમુક સમુદાયને લાભ આપે તેવું હોય તો તે સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો મુજબનું હોવું જોઈએ તેમજ ખર્ચ માન્ય શિરસ્તા મુજબનું હોવું જોઈએ. નફાનું સાધન. વળતર, મુસાફરી ભથ્થા નફાનું સાધન ન બનવું જોઈએ. વધુ નાણાં ન ઉપાડવા. જરૂરિયાત કરતાં વધુ નાણાં સરકારી તિજોરીમાંથી ઉપાડેલ હોય તો તેવા નાણાં વિના વિલંબે સરકારી તિજોરીમાં જમા કરાવી દેવા. આ પ્રકારનું ખર્ચ કરતી વખતે ગુજરાત તિજોરી નિયમ 2000ના નિયમ નંબર 84માં બિલ બનાવવા અંગે અને તેના ફોર્મ અંગે સામાન્ય સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તેનું ચુસ્તપણે પાલન કરવું. આમ ઉક્ત નિયમોનું ચુસ્તપણે પાલન અમલીકરણ દરેક સંબંધિત અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓએ કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં નાણાકીય નુકસાન, ગોટાળા કે ઉચાપત જેવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય અને સરકારશ્રીની નાણાકીય શિસ્ત વધુ મજબૂત થાય. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા જ વીડિયો સાથે.